આજે યોજાનારા નીટ પીજીની પ્રવેશ પરીક્ષા મોકૂફ રહેતા પ્રદેશ કોંગ્રેસે મુદ્દો બનાવ્યો છે. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે વિડીયો સંદેશના માધ્યમથી સરકાર ઉપર પ્રહાર કર્યા. કિરીટ પટેલના મતે સરકારને વિદ્યાર્થીઓની કોઈ જ ચિંતા નથી. આજે યોજાનાર પરીક્ષા આ પહેલા પણ 2થી 3 વખત મોકૂફ રાખવામાં આવી છે અને આજે પણ ફરી આ પરીક્ષા મોકૂફ રાખવામાં આવતા વિદ્યાર્થીઓમાં ચિંતાનું વાતાવરણ ઊભું થયું છે. સાથે જ દાવો કર્યો કે સેન્ટર પર વિદ્યાર્થીઓને જવાબ આપવા કોઈ અધિકારી કે સિક્યુરિટી ગાર્ડ પણ નથી.
વારંવાર મેડિકલના અને ગુજરાતના વિદ્યાર્થીઓ, દેશના વિદ્યાર્થીઓ સાથે પ્રયોગો કરવાનું બંધ કરો. કોઈ પણ ચમરબંધીને પકડવાની વાત કરો છો, નીટની અંદર ગોટાળા થાય, જાહેર પરીક્ષાની અંદર ગોટાળા થાય અને એનો ભોગ નિર્દોષ વિદ્યાર્થીઓ બનવું પડે. રાતો સુધી, દિવસો સુધી, મહિનાઓ સુધી વિદ્યાર્થીઓ મહેનત કરી અને ડૉક્ટર બનવાની, પીજીની અંદર એડમિશન લેવાની મહેનત કરી હોય ત્યારે સરકારના આવા નિર્ણયથી આવા વિદ્યાર્થીઓને વાલીઓ પર શું વીતવું જોઈએ એ જેને બાળકો હોય એને જ ખબર પડે.